સ્પાર્ક ટુડે તરફથી જે Vadodara મને સ્વચ્છ કરવાની એક મુહિમ સ્ટાર્ટ કરવામાં આવી છે, બહુ ખૂબ અભિનંદનને લાયક છે. આવી સંસ્થાઓ દ્વારા જ્યારે પણ મુહિમ થાય ત્યારે આપણે Vadodara વાસીઓ તરીકે આપણી પોતાની ફરજ છે કે આપણે આપણા ઘરથી શરૂઆત કરીએ, આપણી સોસાયટીથી શરૂઆત કરીએ અને આપણા વિસ્તારના આવી ઘણા બધા ગંદા સ્પોટ હોય ત્યાં જેને કહેવા જેવું લાગે એને કહીએ પણ ખરા, એને ક્લીન કરવા દર શનિ રવિ જેવા ભેગા થઈને, જેમ ગણેશ ઉત્સવ આપણે ભેગા થઈને ઉજવીએ છીએ, નવરાત્રિ ભેગા થઈને ઉજવીએ છીએ, એમ એ જ બધા મંડળો, એ જ બધી સંસ્થાઓ ભેગી થઈને આપણા પોતાના વોર્ડને, પોતાના વિસ્તારને ચોખ્ખું કરવા માટે લાગીએ તો એકથી વધારે હાથ જોડાશે તો લાંબા સમયે પણ Vadodara સ્વચ્છ થશે. અને ઇન્ડિયાની જે કોમ્પિટિશન છે, માનનીય પ્રધાનમંત્રીની જે આખા ઇન્ડિયામાં મિશન ચલાવ્યું છે સ્વચ્છ Gujarat Vadodara નું, સોરી સ્વચ્છતાનું જે મિશન ચલાવ્યું છે, એમાં આપણે એક નંબર પર પણ આવી શકીએ છીએ. અને Vadodara વાસીઓને હું અપીલ કરી છું, હું પણ નાગરિક છું, આપ પણ નાગરિક છો અને આપણે બધી ફરજના ફરજ તરીકે માનીએ અને આપણે સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ.
શું માનો છો કે કોર્પોરેશન તેની કામગીરી કરે છે, પણ લોકોએ પણ એટલું જાગૃત થવાની જરૂર છે?
હા, કોર્પોરેશનની જે બધી સેવાઓ છે કે ટેક્સની સામે જે પણ કંઈ આપણને બેઝિક સુવિધાઓ આપે છે એ તો કરે જ છે, પણ ક્યાંક ને ક્યાંક એમના પ્રોટોકોલ, મેન પાવરને દ્રષ્ટિએ જોતા આપણે પણ એમાં જોડાવીએ અને જાહેર સંસ્થા તરીકે, Vadodara વાસી તરીકે આપણે જોડાઈને ધીમે ધીમે પણ Vadodara ને સ્વચ્છ કરીને એક અભિયાનમાં જોડાઈએ.